હું જાઉં મારા મમ્મી યારે. જો બે ગઈ ભરી લીધી.
રમે જ ત્યાં અમારો જીવ જાય.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાના જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણા તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને હવાર હવારમાં એમ કહેવાય કે બધાય જો જાગીને અટાણે બેઠા છે, કેમ કે મારા મમ્મી ને મારા પપ્પા અને એ બધા આવ્યા છે રાતે, એટલે હાજે ભાવનગરથી ઉના જતા તો પછી મોડું થઈ ગયું. તો હું કહું કે મારા મમ્મીને અને મારા પપ્પાને કહો અમારા ઘેર તો આવો આંટો મારો, તો એ બાને આંટો મરાઈ જાય, કેમ કે બહુ અંધારે મોડેથી ના પોગે તો પછી ના હા રાતે અગિયાર બાર વાગે તો પછી ધંધા થાય, એના કરતાં હું કહું અમારે ના રોકાઈ જાવ. તે મમ્મા રોકાઈ ગયા છે ને અટાણે તો જો બધા બેઠા છે ને બહુ આપણને ખુશી થઈ છે, કેમ કે મારા મમ્મી ને મારા પપ્પાની કીધું ના આવ્યા છે આંટો મારવા. અને અમે કંઈ અગિયારસમાં કંઈ ગયા નતા. હું કહું મારા મમ્મીને કહું તમે આંટો મારતા જાવ તો સારું પડે એમ.
તો જય માતાજી, રામ રામ ફેમિલી. તો અત્યારમાં નાહી ધોઈ અને ચા પાણી પીને બેઠા થઈ.
હા, ને આમ જો મારા મમ્મી ને મારા પપ્પા ને આવ્યા છે. કે પપ્પા સારું છે ને?
હા હા,
હે
આઠ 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 નવ થઈ ગયા હતા.
હા, તે સારું છે ને, અમારે ના વૈયા ભાઈ પછી નગર કઈ આવત.
હા
હા, શું એમાં પાક છે?
આમાં
હા,
આમાં જઈ આવું છે સેવ પૌવા ને બિસ્કીટ ને બધું બધું.
સેવ મરી સેવ પૌવા છે. સંદીપ, હું જાઉં મારા મમ્મી યારે, નક્કી કરી નાખ્યું અમે. કે પપ્પા હાલો હું આવું ને મમ્મી. ફેમિલી અગિયારમાં નથી ગઈ તો મારા મમ્મીને મારા પપ્પાને કહું તમે અહીંયા સુધી આવ્યા તો મને લેતા તો જાઓ, કેમ કે અગિયારમાં સંદીપ લઈ ગયા નતા. મેં એને કીધું ને તોય લઈ ગયા નહીં. કા તો હું જાઉં ને. આમ જો અહીં જો બે ગઈ ભરી લીધી ફેમિલી, આપણે કપડાની જો બે ગઈ ભરી લીધી છે ને અમે હવે મારા મમ્મીને હારે જઈએ છીએ, કેમ કે મારા મમ્મી મારા પપ્પા અહીંયા સુધી આવ્યા તો કે અમે તમને તેડતા જઈએ, કેમ કે હું પરબ કરવા નથી ગઈ તો પરબ પછી તો પરબ પછી તો મારા મમ્મીને હારે જાઓ કમી. હા, તો જો મારા પપ્પા ને બધા બેઠા છે, પછી મોડેકથી બસ નું ટાણું થાય ત્યાં જાઓ કમી. હા, તો ટાણે તો શિરામણ કરીને જો બધા બેઠા છે અને મેં મારા કપડાને એવું બધું ભરી લીધું. થોડાક પૈસા તો વાપરવા આપો.
પૈસા નથી તું મને આપતી
એટલે હું આટો મારવા જાવ ને મારી પાસે હું ના પૈસા માંગુ, થોડાક તો આપો વાપરવા નહીં જોઈએ ને.
મને આપતી.
બા મારા મમ્મીને હારે જાવ આટો લેવા. હો બા, એ કે હારે આવી તો કે હાલ નહીં કે બે દી આટો મારો તો જાઉં છું.
અમારો પપ્પુ ભાઈ આવે છે.
જામ સા પી બધા માર મારા બા છે ને પાસે સા બનાવી નાખી કા સંદીપ?
હાલો ફેમિલી બધા ચા પીવા.
હા,
બેન બેન બોલ.
અટાણ થઈ તો બે ત્રણ વાર પી લીધી.
હીરો આવે હીરો.
હીરો નંબર વન આવે. વાહ વાહ, જો હા જો સાદું જ પી લીધું.
હાલી
એ ભાઈ મોઢું લૂસી લે ભાઈ.
રૂમાલ રૂમાલ કરો પડે.
હા આલ્યો, અહીં મોઢું લૂસી લ્યો.
ના, રૂમાલ છે, મોઢું લૂસ નહીં જામાં.
હાલો જાય, છોકરો મોઢું લૂસે જાય.
હા અલે રૂમાલ અલે અલે
જો રૂમાલ આપે, મોઢું લૂસી નાખો. છોકરા બહુ ડાયા હો, વાહ વાહ. હા હા અમારો છોકરો જો બહુ ડાયા, જો કેમ મોઢું લૂસે ખબર પડતી, એમ મોઢું લૂસે એ સા દૂધ પીને
લાવ રૂમાલ લાવ બાબા.
આપી દીધું, આપી દીધું હો તમારો રૂમાલ. હા હવે જાય છી કા સંદીપ?
પેલી ના ઉડી.
હા પછી તેડવા આવશો કે? લે એવું થોડું હોય.
બસમાં બેસીને આવે.
હા હા આમ જો રામ રામ તો મેળ ભાઈ, રામ રામ તો મેળ, એને ખબર ન પડતી. જો મારો બા મારો ઠેલો ઉપાડ લીધો જા.
હાલો સંદીપ, આવજો તમે.
હા આવજો.
હા, આટો મારો રજા હોય ને તે દે આવી.
હા
હવે
વાહ, પણ હું તો તમારે હારે આવું.
હા હા તો હારે
બધું તારે આવું એ બધું તારે આવું. અમે જો જાય, હું જાઉં. હા બાય બાય.
બધા ભાગ્યા એલા ટકા તું હું આય કરા
આમ જો બધાય જાય,
તાની ખાઈ બધા ભાગ્યા એલા.
જો આમ બધાય જાય, જો જઈ વાહે આવે એને એમ કે વહી જાય, જો વહી જાય જતા. ફેમિલી અમે તો કઈ જાતા નથી, પણ મારા મમ્મી ને મારા પપ્પા ને બધા જાય છે. અટાણું બધા બેઠા તો જાય છે. ફેમિલી હવે જો મારા મમ્મી ને મારા પપ્પા ને જાય છે, તો હવે જઈએ વળાવવા. કમી હું તો કઈ જાતી નથી, હું તો ખાલી હતી. મારી મમ્મી કહેતા પણ હું મારે હમણાં કઈ આવવું નથી, કેમ કે અહીંયા ઘણો હવે કપાસિયા ને બધું હજી સોફાનું બે ખેતરમાં બાકી છે, તો હું કહું મારે ને આવો, બધું કામ મોકલી જાય ને મમ્મી, પછી આવશું હો, નિરાતે આવશું.
હા એ હા, નિરાતે. હા, રોકાજો.
તો એક બે દી રોકાવાય ને એમ. તો જો મારા મમ્મીને બધા જાય છે. જો પોગી જાવ એટલે ફોન કરજો.
એ હા, બસમાં બેસીએ એટલે ફોન કર.
એ
હો તું ના કોણ પડી ગયો?
દુકાન ભાળી ગયો હોવાથી ઉનાની બસમાં બેસી જાય. જો જાય એ જઈ ઘરે અને અમારા મમ્મી ને મારા પપ્પાની પાછા વૈયા ગયા, કેમ કે પછી મોડું થાય તો પછી બસ ન મળે એમ, તો પછી વહેલા જવું પડે એવું બધું હોય. તો અહીં મોવાથી ઉનાની બસમાં બેસી જાય. જો તો એ ફોનમાં જાય
હું ભરત આહિર નો વિડીયો જોઉં છું.
એવું છે. ભરત આયનો વિડીયો જો એમ ને, ભરતભાઈ હે એનું કોમેડી સારું હોય.
હા, ભરતભાઈ આહિર કોમેડી વિડીયો મજા આવે જોવાની.
હમ એ બધું છે જ. સંદીપ ફોનમાં જોઈ છે. અહીંયા મારા પતિકભાઈ આઈસ્ક્રીમ ખાય છે. દુકાનેથી લઈ આવ્યા આઈસ્ક્રીમ. કાં દુકાનેથી લઈ આવ્યા? દુકાનેથી? હા વાહ. વાદળા જેવું બહુ છે, પણ કઈ વરસાદ ને એવું કઈ આવતો નથી હો.
પડી ગઈ, ખાઈ લીધું, પકાઈ લીધી.
હમ ફેંકવી દીધું. ઓહો, ખાઈને ફેંકી દીધું. આ ભાઈ તો કેટલું કામ કરે, ખાઈને ફેંક.
એનું મોઢું એનું મોઢું જોવું છે. મોઢે પાસે કેમેરા.
આ શું કર્યું ફેમિલી? તો પૂજાબેન આવી ગયા છે નિશાળેથી ને નિશાળે આવતા હવે તેના મામીને મદદ કરાવવા મળી છે. તો આપણે થાળીઓ તેથી નીચે ઉતારી હતી, તો હવે થાળીઓ મૂકવાનું.
તો થાળી મેકી દઈએ ને કાપુલાબેન. હાજે એઠી ઉતારી તો પછી કઈ હાજે હાજે તો કઈ મેકાઈ નહીં, પણ મેકી દઈએ. માર મેની તો વીઆઈ ગયા.
હા,
અમાર પૂજાબેન નિશાળે થઈ ગયા.
તો પૂજા પૂજાબેન થાળી અંબા કા પૂજાબેન?
પૂજાબેન જોતા હાવ નખરા કરે હો, પણ હાવ નખરા કરે.
એ લે બીવરે જે દેલા હતો પછી એ જો બટા, હવે હું કરજો?
હું જો હું જો એ જોવા જાય, એ જોવા જાય
કોને ફોન નાખ્યો બેટા? કોને ફોન નાખ્યો? કોને ફોન નાખ્યો? કોને ફોન? તારી માહી ફોન નાખ્યો. જો પીન ગોકાવી દો, જો જો પીન ગોકાવી દો એને.
ભાઈ, હું જો
આને ફગાઈ ગયો. એ એવું ફોડતી નહીં હો. તો ફેમિલી આપણે એક ફૂટ તો બીજો લેવા. એ પતિ આને ટે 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 રમે જ ત્યાં અમારો જીવ જાય. એ દેખાડ મને એવું નથી આપવાનો. કોણ ફોડે બેટા?
કોણ પડે ભાઈ?
કોણ ફોડે બેટા? ના પાંડે ફોડતા ને કહી દે. બે ફોડ નાખે છોકરાના ફુગા લે. આ બેટા જો જો દેખાડે. એ પતે આ બે વાંધે ઘર મશીન માં છે.
એને શું કહેવાય?
ઘર મશીન બાને પૂછ, મને ખબર.
બા બા
એ બાપા,
બા, આને શું કહેવાય? ગઢમાસી. પૂજે કે વરમાસી?
હું ઘર મશીન કહું.
તમે ગઢ મશીન કહો.
આ મને પાણા મારી ગયો બે ત્રણ. મારે તો પાણા ફગાવ છૂટા.
જો મારે જો એ એની છે આપી જો. ગઢ ઊભા થઈ જાવ ને
હું છે એટલે બે હોય નો દે પણ છોકરો
ફેમિલી. આને હું કહું ઈ પાછા કોમેન્ટમાં કહેજો ને. બા, આપણે શું કહીએ? ગઢમાસી. હવે જા લઈને ભાઈ ભાઈ એને કે મન કોઈ બેહવા નહીં દે.
એને મને ચાર પાણા માર્યા. કેટલા જોવા આવડા એ ઓલા બેઠો ને ચાર પાણા મને મારી ગયો છૂટા.
એ તો મારે છોકરો ડાયો છે. જો તાલી પાડે, જો તાલી પાડે. બસ હવે આજનો બ્લોગ કાકા અહીં સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.